કમર સીધી, જમણા હાથથી તાલી વગાડવાની. એક બોલવું એટલે એક તાલી. હાલો, એક. એમને આમ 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 આંગળીથી, આંગળીથી. હાલો, એક. ચાલુ રાખો. એક, બે, શાબાશ. બે આંગળી વડે તાલી. વાહ વાહ. ત્રણ, ચાલુ રાખજો. વેરી ગુડ. આ વાંકાનેર શક્તિપીઠમાં આપનું સ્વાગત. ત્રણ, ચાર, ચાર વાગ્યા પહેલા તો આપણે છૂટી જશે. ચાર, પાંચ, નજીકના તાલુકાવાળા પડાવી એટલે ખબર પડતી નથી. હા ભાઈ, સરસ. ચાર, ચાર, સરસ. ચાર, ચાલુ રાખો. ત્રણ, બે, એક. સરસ. જ્ઞાન મુદ્રામાં બેસી જાઓ. હવે એક સવાલ પૂછું, આપણા પાકા મિત્ર હોય તો સાચો જવાબ દેવાનો. પાકું? ધ્યાન આયા બધા. એક રમત પાછી મસ્તી રમાડો. હન્ટરની, વાઘની, ટાઈગરની, શિકારીની જે રમવી છે આપણે, ગનની, મસ્ત. હવે બધાને સાચું બોલવાનું હો. અડદિયા કેટલાને ભાવે? હાથ ઊંચો કરો જી. અડદિયા ભાવતા હોય રાખી દો, સરસ. લાડવા ભાવતા હોય હાથ ઊંચો કરો. લાડવા, લાડવા ગણપતિ, હાલો રાખી દો. પછી પાવભાજી, પાણીપુરી ભાવતી હોય હાથ ઊંચો કરો. રાખી દો, સરસ. બસ, સાચું બોલી ગયા આપણે. હવે ત્રીજો સવાલ, ત્રીજો સવાલ અહીંયા ધ્યાન હો. જો તમારા ઘરમાં તમે બધા સરસ જો અહીંયા આવ્યા છો એટલે તમે તાલુકાના કિંમત છો, એટલે જરાય મૂંઝાતા નહીં. 150 આવ્યા છે, એમાંથી 16 જણાના નંબર આવે ને ભાઈ, સ્ટેટ લેવલે જવા માટે 16 જ ગયા છે અહીંથી. મોરબી જિલ્લામાંથી 16, આમાંથી 16, 32 જણા. હા, 300માંથી 32 ગયા છે, એટલે બાકીના કઈ 250 છોકરાને કઈ મૂંઝાવાનું નથી. રેડી? પણ અહીંથી કંઈક તમે એવું લઈને જાઓ, એવી કંઈક પ્રેરણા લ્યો, એવો કંઈક સંકલ્પ લ્યો કે જેથી કરીને અહીંયા આપણે ઘરે તમે જાઓ એટલે એક સંદેશો આપવાનો છે. એની અંદર આ ઘરે વાંચજો, તમને આપ્યા જશે. સરસ મજાના નવયુગનું સંવિધાન છે આની અંદર, બરાબર? 18 જેટલા સંકલ્પ છે. આપણે ટાઈમ નથી એટલે વાંચતા નહીં, ઘરે વાંચજો, જ્યારે જતા હો ત્યારે વાહનમાં વાંચજો. ચાલો, એક બીજો સવાલ. કોણ બનેગા કરોડપતિ જોવો છો? કેટલાને જોવું ગમે? કેબીસી, કેબીસીમાં કેટલાને જવું? ચાલો, જુનિયર કેબીસી ચાલુ કરવું આપણે. રાજકોટમાં એક બ્રાન્ચ ને એક બ્રાન્ચ મોરબીમાં, બે. હાલો, રહેવું છે? ભાગ લેવો છે? તો પેલા સહેલા સવાલ આવશે, પછી અઘરા આવશે, મીડિયમ આવશે, પછી અઘરા આવશે, એથી અઘરા આવશે, બરાબર? એ કેબીસીમાં તો પૈસા જીતવાની વાત છે, પણ આપણે અહીંયા પરીક્ષા આપી એટલે કોઈ શિષ્યવૃત્તિ, આર્થિક લાભ કે પૈસા એ મળવાની કોઈ નથી, પણ તમને સાચું જ્ઞાન, સંસ્કાર, તમને કાંઈક સારી સમજદારી, જવાબદારી, વફાદારી, અત્યારથી જ સારા માહોલનો, વિચારનો માહોલ મળે ને, એ પૈસા દેતાય મળતો નથી. અત્યારે છોકરાઓ અત્યારે એટલી બધી અંધાધૂંધી ગામડામાં, શહેરમાં, સ્કૂલોમાં જોઈ છે, કોઈનું ધ્યાન જ નથી ભણવામાં, કોઈને રસ જ નથી એવું લાગે. તમને નથી કહેતો, તમે તો આ 50% ડાયા છો, ભણવામાં ધ્યાન દ્યો એવા છો, એટલે નહીં પહોંચ્યા.
હું ધ્યાનની પાછી રમત રમાડું છું એક મિનિટ પછી. મારો એક સવાલ, અઘરો પૂછું ખેલો? હાલો અઘરો પૂછું, અઘરો સવાલ, જવાબ દેવાનો. એક હારે કેબીસી રમવું, એક હારે બધાયને. આમાં તમારા ઘરની અંદર તમે રહ્યો છો, પપ્પા હોય, મમ્મી હોય, ભાઈ હોય, મોટો ભાઈ હોય, નાનો ભાઈનો હોય, બેન હોય, દાદા હોય, કોઈ સંયુક્તમાં રહેતા હોય તો અંકલ હોય, તમારા ઘરમાંથી મેલ કે ફિમેલ બધા પરિવારના સભ્યો હોય, તમારાથી મોટા ને ગુટકા, તમાકુ, માવો, સિગરેટ, બીડી, આલ્કોહોલ, દારૂ કેટલા લે છે ઘરમાંથી, કેટલાને વ્યસન છે? હાથ ઊંચો કરો. સાચું હો, સાચું જ બોલજો, મને ખબર છે આમાં અડધા ખોટું બોલશે. આમાંથી હાથ નીચા છે એના ઘરમાં કોઈ નથી ખાતા તમાકુ, ગુટકા, માવા? હે હું આવીશ હો, મારી પાસે બધાયનું લિસ્ટ છે. જેતપુરનું છે, ગોંડલનું છે, જસદણનું છે, વિછિયાનું છે, ઉપલેટાનું છે, બધાય હારો રાખી દો, નીચે રાખો. હવે અહીંથી જવીને એટલે તમારે એક કેમ્પેન અભિયાન ચલાવવાનું છે. જો નિકોટિન એટલે તમાકુ અને એની બનાવટની વસ્તુ, અને આલ્કોહોલ, આલ્કોહોલ એટલે જે આ દારૂ ખરાબ, જે અત્યારે એનું લીવર ખરાબ થઈ જાય, જે વારંવાર દારૂ પીએ ને, આ બધા સ્લો પોઈઝન છે, ધીમા ઝેર છે. હું એક વખત તમાકુ ખાઉં એટલે હું કંઈ મરી ના જાઉં. એક વખત, બે વખત, 5 દી માવા ખાવ, 5 દી બીડી પીવું, 2 દી દારૂ પીવું, પણ આપણા આંતરિક અંગો ડેમેજ કરે. એ આંતરિક અંગો આપણા ડેમેજ થાય, ધીરે ધીરે આપણા મોઢાથી શરૂઆત થાય, દાંત, જીભ, અન્નળી, શ્વાસનળી, હૃદય, ફેફસા, જઠર અને લીવર. એટલે એ જ્યારે નબળા પડે એટલે આપણા વિચારો નબળા પડે, એટલે આપણામાં કોઈ સારી વિચારવાની શક્તિ આવે નહીં. એટલે અત્યારથી જ તમારે તમારા ઘરની અંદર સૌથી હળેલો રોગ હોય ને આપણા સૌરાષ્ટ્રમાં બે, એક મેદસ્વીતા, બધા ફાઇન વાળા છે, જાડા જાડા, અને એક છે આપણે આ વ્યસન. આ બે દૂર થઈ જાય ને તો 60% ગંગા નાયા, ઘર બેઠા ગંગા. તો આમાં તમારે આપણે ફૂલની તો ફૂલની પાંખડી, આખો ઓઘો ના બચાવી શકે તો કાંઈ નહીં, બે ચાર પૂરા આપણે હરગો હોય ઓઘો, ઓઘો એટલે ખડના પૂરાનો આખો ડુંગર, એને ઓઘો કહેવાય દેશી ભાષામાં, તમારા પપ્પાને ખબર હશે. એની અંદર આપણે કોઈ ઘરની અંદર વ્યસન હોય તો એ અભિયાનમાં તમારે ભાગીદારી થવાનું છે. જરૂર પડે તો તમારા વિસ્તારના ગાયત્રી પરિવારના પરિજન હોય, બીજી કોઈ સંસ્થા હોય, સ્વામિનારાયણ સંપ્રદાયના કોઈ વ્યસન મુક્તિ અભિયાન ચલાવતું હોય, કોઈને રસ હોય દરેક તાલુકાની અંદર તો એમનો સંપર્ક કરવાનો. રેડી? તો બીજું કાંઈ નહીં, એક ઝટકે આપણે તમારે એક સંદેશો લઈ આવવાનો છે. તમારા તમારા મમ્મીનો સહયોગ લઈ, તમારા મમ્મીને તમારા ઘરમાં કોઈ આવું વ્યસન હોય, નિકોટિન ને આલ્કોહોલ લેતા હોય તો પપ્પાને સમજાવો, આંદોલન કરવાનું. શું કરવાનું?
આંદોલન કેવું આંદોલન? અમે માવા, તમાકુ, ગુટખા મૂકવાનું અભિયાન ચલાવવાનું. માનશે તો નહીં, કારણ કે લોહીમાં નિકોટિનને ભળી ગયું છે. આર્થિક નુકસાની થાય, પછી શારીરિક નુકસાની થાય, પછી માનસિક નુકસાની થાય અને ત્રીજી સામાજિક નુકસાની થાય. ઘરમાં કોઈ મોટી દીકરી કે દીકરો હોય, કોઈના પપ્પા દારૂ પીતા હોય અને જ્યારે વાત બહાર પડે તો કોઈ તપાસ કરે તો સારું મુદ્દા એમ કહે કે એ ભાઈ, એને તો પીવાની ટેવ છે. આટલું કહે એટલે માઇનસ પોઈન્ટ મળે. એટલે વિચારે કે બધું સારું, ઘર સારું છે, દીકરી સારી છે, 20-25 વીઘા જમીન છે, છોકરો કમાય છે, અથવા છોકરો દારૂ પીતો હોય તો એ કીધું એ પીવાની ટેવ છે, ત્યાંથી પાછા હટી જાય. એટલે તમે વિચારજો, આ બાબતમાં ધ્યાન આપજો. વિશેષ વાત નહીં.